એ તો ખરેખર વેચાય છે. પહેલું આ વેચાય, પછી ઓલું વેચાય.
ઓકે, પહેલાં ટૂંકમાં આવડું આ કલશનું સિતારા ટૂંકમાં ગલકું વેચાઈ જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કોઠી ગામ જે જસદણની બાજુમાં ટૂંકમાં આવે છે અને અહીંના પ્રગતિશીલ ખેડૂત એવા એની આપણે ખેડૂતના ફિલ્ડ ઉપર ઊભા હઈ. તો તમારું આખું નામ શું?
રણછોડભાઈ સુખાભાઈ સાપરા.
ઓકે, અને તમે આ ગલકાની ખેતી ઘણા ટાઈમથી કરતા હશો ને? કેટલા ટાઈમથી કરો?
4 વર્ષથી.
3-4 વર્ષથી ગલકાની ખેતી કરો?
હા.
ઓકે, અને તમે આ ગલકાની વેરાયટી ટૂંકમાં વાવેતર કર્યું છે, આપણે એક જ ખેતરમાં તમે આ બે વેરાયટીનું વાવેતર કરેલું ખરું?
હા.
બે વેરાયટીનું વાવેતર કરેલું ખરું.
હા.
તો એમાંથી આજે આપણે એક જોવા જઈએ રણછોડભાઈ, એક તમને એક પેકેટ આપ્યું હતું આપણે કલશની વેરાયટી સિતારા.
હા.
તો એ સિતારા વેરાયટી છે જે તમે અહીંયા કણે રેગ્યુલર 3-4 વર્ષથી બીજી વેરાયટીનું વાવેતર કરતા, તો એની કમ્પેરમાં તમને આ ગલકાની વેરાયટીમાં તમને હું તમારી રીતે તમને શું ફેર લાગ્યો ટૂંકમાં?
હા, આનું સારું થાય છે, કલરમાં સારું છે, લાંબુ સારું છે, ઉતારામાં સારું છે.
ઉતારામાં સારું છે, કલરમાં સારું છે.
હા.
અને બીજું આપણે જોવા જઈએ અત્યારે મેન ખેતીમાં વાયરસ જે આવી જતો હોય ગલકામાં, તો એ વેરાયટીને આ વેરાયટીમાં તમને વાયરસ પ્રત્યે શું ફરક દેખાય છે ટૂંકમાં?
હા, એમાંય ફેર દેખાય, એમાં ઓછો આવે છે.
ઓકે, વાયરસ હોતે આ કલશની ટૂંકમાં સિતારા વેરાયટીનું એક પેકેટ તમે વાવ્યું, ઓની બાજુમાં જ વાવ્યું છે, તો એમાં વાયરસનો ફરક ટૂંકમાં જોવા મળે છે.
હા, હા.
અને ત્યારબાદ માર્કેટ યાર્ડમાં તમે વેચવા જાઓ તો આ ગલકામાં વેચવા બાબતે તમને શું લાગે કે આ કલશનું સિતારા તમે માર્કેટ યાર્ડમાં મૂકો તો વેચવામાં કોઈ તકલીફ કે કાંઈ દેખાય છે કે આ વ્યવસ્થિત રીતે વેચાઈ જાય છે કહે કા?
એ તો ખરેખર વેચાય છે. પહેલું આ વેચાય, પછી ઓલું વેચાય.
ઓકે, પહેલાં ટૂંકમાં આવડું આ કલશનું સિતારા ટૂંકમાં ગલકું વેચાઈ જાય છે.
હા.
અને આ વેરાયટી રણછોડભાઈ, આ તમે પહેલી વાર જ વાવી કે આની પહેલાં ક્યારેય વાવેલી હતી આ કલશની સિતારા?
નહીં, આપણે આ પહેલી વાર જ.
આ પહેલી વાર વાવેલી ને?
હા.
અને અન્ય વેરાયટી જે બાજુની વાવેલી છે એ તમે અગાઉના ટાઈમમાં વાવેલી છે?
હા.
ઓકે, તો એના કરતાં ટૂંકમાં શું તમને લાગે છે કે આ ખેડૂત મિત્રોને વાવેતર આનું કરવું જોઈએ કે શું લાગે છે તમને?
આનું જ કરવું જોઈએ.
કલશની સિતારા વેરાયટીનું. મિત્રો, આ વેરાયટી અચૂકથી ગલકાની એક નવી variety Kalash seeds private limited દ્વારા મૂકવામાં આવી હતી અને જસદણની બાજુનું જે કોઠી ગામ છે એ કોઠી ગામની બાજુમાં આપણે એક જે કોઠી ગામના ખેડૂત છે રણછોડભાઈ, જેમની વાડીએ ટૂંકમાં જે નામચીન વેરાયટી એક અહીંયા આ એરિયામાં બધા વાવેતર કરે છે એ વેરાયટીની બાજુમાં જ ટૂંકમાં કલશની સિતારા એક વેરાયટીનું એક પેકેટ આપવામાં આવ્યું હતું. તો આ વેચાણ બાબતે પણ સારું દેખાય છે, કલર સારો છે, સાઇઝ સારી છે, વાયરસમાં મેં રોગપ્રતિકારક શક્તિ સારી છે અને ઉતારામાં ટૂંકમાં આ વેરાયટી એની કમ્પેરમાં સારી લાગી છે. અને આ વેરાયટી ટૂંકમાં એક જ ખેતરમાં છે, હાઈરે દવા પાણી અને ખાતરની અહીંયા ટ્રીટમેન્ટ થાય છે. તો ખેડૂત મિત્રોનું કેવું થાય છે કે આ વેરાયટી ટૂંકમાં જે બીજી વેરાયટી છે એના કરતાં કલશની આ સિતારા વેરાયટી ટૂંકમાં એમને સારી લાગેલી છે. તો આવનારા ટાઈમમાં ખેડૂત મિત્રો અવશ્ય આ વેરાયટીને અપનાવો અને સારામાં સારું ઉત્પાદન લ્યો. Thank you.